ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ નવમો અધ્યાય પાંચમો, દુર્વાસાજીના દુઃખનું નિવારણ. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, જ્યારે ભગવાને આ પ્રમાણે આજ્ઞા આપી ત્યારે સુદર્શન ચક્રના તેજથી બળી રહેલા દુર્વાસા પાછા ફરીને રાજા અંબરીશની પાસે આવ્યા અને તેમણે અત્યંત દુઃખી થઈને રાજાના ચરણ પકડી લીધા. દુર્વાસાની આવી ચેષ્ટા જોઈને, અર્થાત તેમના દ્વારા પોતાના ચરણ પકડવાથી લજ્જિત થઈને રાજા અંબરીશ ભગવાનના ચક્રની સ્તુતિ કરવા લાગ્યા. તે વખતે તેમનું હૃદય દુર્વાસાજીનો સંતાપ જોઈને કરુણાથી અત્યંત દ્રવિત થઈ રહ્યું હતું. અંબરીશે કહ્યું, પ્રભુ સુદર્શન, તમે અગ્નિ સ્વરૂપ છો. તમે જ પરમ સમર્થ સૂર્યદેવ છો. સમસ્ત નક્ષત્ર મંડળના અધિપતિ ચંદ્રમા પણ તમારું સ્વરૂપ છે. જળ, પૃથ્વી, આકાશ, વાયુ, પંચતન્માત્રાઓ અને સંપૂર્ણ ઇન્દ્રિયોના રૂપમાં તમે જ રહેલા છો. ભગવાનના પ્રિય હજાર દાંતવાળા ચક્રદેવ, હું તમને નમસ્કાર કરું છું. સમસ્ત અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવામાં સમર્થ અને પૃથ્વીના રક્ષક, તમે આ બ્રાહ્મણની રક્ષા કરો. તમે સ્વયં જ ધર્મ છો. મધુર અને સત્યવાણી પણ તમે જ છો. તમે જ સઘળા યજ્ઞોના અધિપતિ અને સ્વયં પણ યજ્ઞરૂપ છો. તમે સર્વ લોકોના રક્ષક અને સર્વલોક સ્વરૂપ પણ છો. તમે પરમ પુરુષ પરમાત્માનું શ્રેષ્ઠ તેજ છો. હે સુનાભ, અર્થાત સુંદર મધ્યમ ભાગવાળા સુદર્શન ચક્ર, તમે સમસ્ત ધર્મોની મર્યાદાના રક્ષક છો. અધર્મનું આચરણ કરનારા અસુરોને ભસ્મ કરવા માટે તમે સાક્ષાત અગ્નિ છો. તમે ત્રિલોકના રક્ષક છો અને વિશુદ્ધ તેજ સ્વરૂપ છો. તમારી ગતિ મનના વેગ જેવી છે અને તમારા કર્મ અદ્ભુત છે. હું તમને નમસ્કાર કરું છું, તમારી સ્તુતિ કરું છું. વેદવાણીના અધીશ્વર, તમારા ધર્મમય તેજથી અંધકારનો નાશ થાય છે અને સૂર્ય વગેરે મહાપુરુષોના પ્રકાશની રક્ષા થાય છે. તમારો મહિમા અપાર છે, તેને વાણીથી વર્ણવી શકાય નહીં. ઊંચા નીચા અને નાના મોટાના ભેદભાવથી યુક્ત આ સમસ્ત કાર્ય કારણાત્મક જગત તમારું જ સ્વરૂપ છે. હે સુદર્શન ચક્ર, તમારા પર કોઈ વિજય પ્રાપ્ત કરી શકતું નથી. જે વખતે નિરંજન ભગવાન તમને યુદ્ધમાં પ્રવૃત્ત કરે છે ત્યારે તમે દૈત્યો અને દાનવોની સેનામાં પ્રવેશ કરીને તેમની ભુજાઓ, ઉદર, જાંઘ, ચરણ અને ગરદન વગેરે નિરંતર છેદતા રહો છો. ત્યારે યુદ્ધભૂમિમાં વિશેષ રૂપે છવાઈ જાઓ છો. વિશ્વના રક્ષક, તમે રણભૂમિમાં બધાના પ્રહારો સહી લો છો. તમારું કોઈ કશું અહિત કરી શકતું નથી. ગદાધારી ભગવાને દુષ્ટોનો નાશ કરવા માટે તમને નિયુક્ત કર્યા છે. તમે કૃપા કરીને મારા કુળના ભાગ્યોદય માટે દુર્વાસાજીનું કલ્યાણ કરો. આ તમારો અમારા ઉપર મહાન અનુગ્રહ થશે. જો મેં થોડું પણ દાન કર્યું હોય, યજ્ઞો કર્યા હોય અને મારા ધર્મનું પાલન કર્યું હોય, જો અમારા કુળના લોકો બ્રાહ્મણોને જ પોતાના આરાધ્ય દેવ માનતા હોય તો દુર્વાસાજીનું સંકટ ટળી જાય.
ભગવાન સમસ્ત ગુણોના એકમાત્ર આશ્રય છે. સમસ્ત પ્રાણીઓના આત્મા રૂપે જો મેં તેમને માન્યા હોય તો અને તેઓ મારા પર પ્રસન્ન હોય તો દુર્વાસાજીના હૃદયનો સમગ્ર તાપ નષ્ટ થઈ જાય. શ્રી સુખદેવજી કહે છે, જ્યારે અમરીશ રાજાએ દુર્વાસાજીને ચારે બાજુએથી બાળી રહેલા ભગવાનના સુદર્શન ચક્રની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેમની પ્રાર્થનાથી ચક્ર શાંત થઈ ગયું. જ્યારે દુર્વાસા ચક્રના તાપથી મુક્ત થઈ ગયા અને તેમનું ચિત્ત સ્વસ્થ થઈ ગયું ત્યારે તેઓ અમરીશ રાજાને અનેક અનેક ઉત્તમ આશીર્વાદ આપતા રહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. દુર્વાસાજીએ કહ્યું, ધન્ય છે, આજે મેં ભગવાનના પ્રિય ભક્તનું મહત્વ જોયું. રાજન, મેં તમારો અપરાધ કર્યો છતાં તમે મારા માટે મંગલ કામના કરી રહ્યા છો. આ તમારો કેવો ઉદાર ભાવ છે! જેમણે ભક્તવત્સલ ભગવાન શ્રી હરિના ચરણકમળોને પ્રેમભાવથી પકડી લીધા છે તેવા સાધુ પુરુષ માટે કયું કાર્ય મુશ્કેલ છે? જેમનું હૃદય ઉદાર છે તે મહાત્માઓ ભલા કઈ વસ્તુનો પરિત્યાગ કરી શકતા નથી. જેમના મંગલમય નામોના શ્રવણ માત્રથી જીવ નિર્મળ થઈ જાય છે તે જ તીર્થપાદ ભગવાનના ચરણકમળોના જે દાસ છે તેમના માટે કયું કર્તવ્ય શેષ રહી જાય છે? મહારાજ અમરીશ, તમારું હૃદય કરુણાભાવથી પરિપૂર્ણ છે. તમે મારા ઉપર મહાન અનુગ્રહ કર્યો છે. અહો, તમે મારા અપરાધને વિસારીને મારા પ્રાણોની રક્ષા કરી છે. પરીક્ષિત, જ્યારથી દુર્વાસાજી ભયથી ભાગ્યા હતા ત્યારથી અત્યાર સુધી અમરીશ રાજાએ ભોજન કર્યું ન હતું. તેઓ દુર્વાસાજીના પાછા આવવાની રાહ જોઈ રહ્યા હતા. હવે તેમણે દુર્વાસાજીના ચરણ પકડી લીધા અને તેમને પ્રસન્ન કરીને વિધિપૂર્વક ભોજન કરાવ્યું. અમરીશ રાજા ખૂબ આદરભાવ સાથે અતિથિને યોગ્ય તમામ પ્રકારની ભોજન સામગ્રી લઈ આવ્યા. દુર્વાસાજી ભોજન કરીને તૃપ્ત થઈ ગયા. હવે તેમણે આદરપૂર્વક કહ્યું, રાજન, હવે તમે પણ ભોજન કરી લો. અમરીશ, તમે ભગવાનના પ્રિય ભક્ત છો. તમારા દર્શન, સ્પર્શ, વાર્તાલાપ અને આતિથ્યથી હું અત્યંત પ્રસન્ન અને અનુગ્રહિત છું, કારણ કે તમારી બુદ્ધિ અને અંતઃકરણ નિરંતર પરમાત્મામાં જ જોડાયેલા છે. સ્વર્ગની દેવાંગનાઓ વારંવાર તમારા આ ઉજ્જવળ ચરિત્રનું ગાન કરતી રહેશે. આ પૃથ્વી પણ તમારી પરમ પુણ્યમય કીર્તિનું સંકીર્તન કરતી રહેશે. શ્રી સુખદેવજી કહે છે, દુર્વાસાજીએ ખૂબ જ સંતુષ્ટ થઈને અમરીશ રાજાના ગુણોની પ્રશંસા કરી અને ત્યારબાદ તેમની અનુમતિ લઈને આકાશમાર્ગે તેમણે બ્રહ્મલોક તરફ પ્રયાણ કર્યું, જે કેવળ નિષ્કામ કર્મોથી જ પ્રાપ્ત થાય છે. પરીક્ષિત, જ્યારે સુદર્શન ચક્રથી ભયભીત થઈને દુર્વાસાજી ભાગ્યા હતા ત્યારથી તેઓ પાછા આવ્યા ત્યાં સુધીમાં એક વર્ષનો સમય વીતી ગયો. આટલા દિવસ સુધી અમરીશ રાજા તેમના દર્શનની આકાંક્ષાથી માત્ર જળપાન જ કરતા રહ્યા. જ્યારે દુર્વાસાજી ચાલ્યા ગયા ત્યારે તેમના ભોજન બાદ શેષ રહેલા અત્યંત પવિત્ર અન્નનું તેમણે ભોજન કર્યું. પોતાના કારણે દુર્વાસાજીના ઉપર દુઃખ આવવું અને પછી પોતાની જ પ્રાર્થનાથી તેમાંથી તેમની મુક્તિ થવી, આ બંને વાતો તેમણે પોતાના દ્વારા થઈ હોવા છતાં તેમણે ભગવાનનો જ મહિમા છે એવું માન્યું. અમરીશ રાજામાં એવા એવા અનેક સદ્ગુણ હતા. પોતાના સમસ્ત કર્મો દ્વારા તેઓ પરબ્રહ્મ પરમાત્મા શ્રી ભગવાનમાં ભક્તિભાવની અભિવૃદ્ધિ કરતા રહેતા હતા. આવી ભક્તિના પ્રભાવથી તેમણે બ્રહ્મલોક સુધીના સમસ્ત ભોગોને નરકતુલ્ય સમજ્યા.
ત્યાર પછી અમરીશ રાજાએ પોતાના જેવા જ તેમના ભક્ત પુત્રોને રાજ્યનો ભાર સોંપી દીધો અને સ્વયં વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ખૂબ ધૈર્યપૂર્વક આત્મસ્વરૂપ ભગવાનમાં પોતાનું મન પરોવીને ગુણોના પ્રવાહરૂપ સંસારથી મુક્ત થઈ ગયા. પરીક્ષિત, મહારાજ અમરીશનું આ પવિત્ર આખ્યાન છે. જે મનુષ્ય આનું સંકીર્તન અને સ્મરણ કરે છે તે ભગવાનનો ભક્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે અમરીશ ચરિતમ નામ પંચમોધ્યાય. નવમા સ્કંદ અંતર્ગત અમરીશ ચરિત્ર નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.